ભેળા રહે. હા, અને સોભલાના ઠાકર બાપ તારા છોરુડા માથે અહાઢ મહિનો પણ ધરતીને ખોળે મહેમાન થયો છે, એવી કૃપા વરહાવે જાણે અહાઢો મેં જેમ વરહતો હોય એવી કૃપા વરહાવે. પણ કેવી રીતે? ચડા ઘસાટી વાદળા કાળા દોવળા ગંભાર ચોકે દાસુ બોતો રાધી માથે ભૂતીરા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક તારા મેઘ રાજા મંડાણા ગંભાર. ચડા ઘસાટી વાદળા કાળા દોવળા ગંભાર ચોકે દાસુ બોતો રાધી માથે ભૂતીરા દરાર તાતો ઝીંગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક તારા મેઘ રાજા મંડાણા ગંભાર. વહંડેરા ઇન્દ્ર વાળા પડતાળા પાણી વાળા હાથી મુંડ વાળા કાળા મંડાણા ગિલોળ તાતો મેકા વાળા તે કે કાળા નદી નાળા પાડીને કાળા માથે જાળા તાળા ફેળી આંગ ટોળ બધા વાળા માહે પાણી સરિતા જોર મહાલ પાણી વાળા કલ તારા હેક તારા પાટ તાતો લોટુરા ગુગુવા જાણે ભીતડા ચકોર લાગે સાગરા મંડપે હાયલા જાનરા સમાન તોય દસ પાળ બાંધ મંડાણા ભરત સામે લઈને હારે કાટ કાટ યક વાર તાતો રાખસી હાકરા. હા આ કચ્છી એ આ માલધારી હા હા કેવી કૃપા દ્વારકા વાળો વરહાવે સોપલાનો ઠાકર. જડંગ સાડી વાદળા કાળા દોવળા ગમાર ચોક તાજુ બતો રાતી માથે બુદ્ધિ રાતા રારતા તો ધીંગોરા મોરલા માથે વા હરી મંડાણી જાડે હેક તારા મેક રાજા હેક તારા મેક. જડંગ સાડી વાદળા કાળા દોવળા ગમાર ચોક દાસુ બતો રાતી માથે બુદ્ધિ રાતા રારતા તો ધીંગોરા મોરલા માથે વા હરી મંડાણી જાડી દાસુ બતો રાતી માથે બુદ્ધિ રાતા રારતા તો ધીંગોરા મોરલા માથે વા હરી મંડાણી જાડી હેક તારા મેક રાજા મંડાણા કે પાર તા તો બ્રહ્મંડી રાગિન્દ્ર વાળા પડ તાળા પાણી વાળા હાથી મુંડ વાળા કાળા મંડાણા ગીલો હાથી મુંડ વાળા કાળા મંડાણા ગીલોળ તા તો નકા વાળા તે કે કાળા નદી નાળા ફાડી ને કંગાળા માથે જળા તાળા ફેલી અંગ ટોળ તા તો હદા વાળા માહે વાળા સરિતા જોર મહાલ સરિતા જોર મહાલ સરિતા જોરમાં હાલે પાણી વારા ખલ કારા હેગ તારા પાટતા તો લોટુના કુકુવા જાણે કીતડા ચકોરા લાજે સાગરા મંડપ હાલા જાનરા સમાટતા તો જોઈ દસ દાળ બાદ મંડાણા દરક સાની બાબલે હારે કે દાસ કાઢિયા કુવા રાક્ષી હાકરા લોટે ગલોટા મારવા લાગ્યા, લોટા ફોટા થાવા લાગ્યા બધા લારો લાર. હા, પણ યાદી હાલે છે એટલે સપાકરામાં પછી ઘણા બધા ગીતો લેવા છે, સમયની મર્યાદામાં. હા, ઉભરા આવે છે કારણ કે એક કોર બીજ છે અને એક કોર મારો માલધારી સમાજ છે, બે બાજુ હવે બે બાજુ ત્રાજુ આમ છે. હા, ઘણા બધા ગીતોની પણ યાદી છે એટલે ગીતો બાજુ પણ જાવું છે, પણ ભોળા માલધારીઓ જેમ મેં કીધું એમ ભક્તિ પણ એવી જ કરી છે. એમ ઢસાની બાજુમાં ગામનું નામ તો મને પણ કમા બાપા સાનિયા થઈ ગયા છે. હા, એવા ભગત પોતે કે દ્વારકા વાળાને એને હામું આવવું પડે એવા પોતે ભગત હતા. અને એમાં પ્રકૃતિના નિયમ કોઈ ફેરવી ન શકે, પણ દ્વારકા વાળાનો ભગત તો પ્રકૃતિના નિયમને પણ ફેરવી શકે. હા, એવડો કેવડો ભરોહો હોય. એટલે કમા બાપા સાનિયા નામના દ્વારકા વાળાના પરમ ઉપાસક, અને એમાં પોતાની ઢસાની બાજુમાં એનું ગામ, અને ગામમાં ખાલી નાની એવી વાત છે પણ ઘણું બધું આમાંથી મળે છે. ભક્તિ કેવી કહેવાય, ભક્તિ કોઈ જેવી તેવી નથી, ભક્તિ તો તલવારની ધાર જેવી હોય, એમાં તો ઘણી બધી કષ્ટી આવે. હા, અને એમાં કમા બાપા સાનિયા નામના એ ભરવાડના બાપા છે, ઠાકરના પરમ ઉપાસક, ઠાકર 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 સિવાય બીજી કોઈ વાત ન હોય. અને એમાં એક દિવસ પોતાના ગામમાં કરુણા પણ એવી હોય, એનામાં ગામમાં એક ગાય છે એ મૃત્યુ પામે છે. ગાય તો જેથી પ્રકૃતિ બધી ભગવાનના હાથની વાત છે, આ બધી એની માયા છે. ગાય છે એ મૃત્યુ પામે છે, પણ ગાયની બાજુમાં વાછરડું છે એ બહુ ભાંભરોટા દે છે, બહુ ભાંભરે છે. પોતાની માં વયું ગયું, માં પાસે નાનું વાસરડું હોય, હજી તો માને દૂધ પીધા જેવડું વાસરડું બહુ ભાંભરે છે. અને ઈ ભાંભરે ને ઈ આ કમા બાપાથી જોવાતું નથી. અને હાય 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 હાય, હે દ્વારકા વાળા બાપ, આ આવડા વાસરડાની આની માને તો લઈ લીધી, હજી તો આ નાનું છે, હજી તો ધાયવા જેવું છે, તારો નિયમ છે, વાત સાચી છે, પણ હે દ્વારિકા વાળા, હે ઠાકર, આને માગ્યું છે તઈ આપણે બધા આનંદ લીલા લેર કરી છે. આ આપણી પાછળ આવી પાઘડિયું છે ને તઈ આપણે જાય, આપણા ડંકા વાગે છે. હા, એટલે ઈ કમા બાપા સાનિયાએ કીધું કે હે દ્વારિકા વાળા, તન મનથી જો મેં કાયમ તારી ભક્તિ કરી હોય તો પ્રકૃતિનો નિયમ છે મરવું ઈ તો એમાં ના નથી, પણ ઘડીક વાર આ વાસરડું છે એ ભરપેટ ધાવી લે ને, ઘડીક વાર પૂરતો ગાયમાં જીવ આવી જાવો જોઈએ. દ્વારકા વાળા, જો મેં તને તન અને મનથી સેવો હોય એમ બધાય ભાળે, એમ કોઈ મારી બનાવેલી વાત નથી, બધાય ભાળે એમ. ગાય છે એનામાં જીવ આવી ગયો અને વાસરડાએ ભરપેટ ધાવી લીધું, પછી ગાયે એને ખોળિયામાંથી પ્રાણ છોડ્યા. આ ભરવાડની ભક્તિની ત્રેવડ હોય. હા, ભક્તિ ખાંડાની ધાર જેવી છે, ઈ પણ આ ભરવાડ કરી શકે. એ ભોળા છે એટલે ભગવાનને ગમ્યા છે. હા, બાકી તો ઘણા બધા છે.
અને ભોળા સહિત આ લગી જ ગમીએ છે. હા, એટલે ઈ દ્વારકા વાળો એને તો ગીતોમાં પણ એટલો વર્ણવ્યો છે, પણ અમારા મહાત્મા ઈશ્વરદાસજીએ ચારણી સાહિત્યમાં પણ એનું કીધું છે. શું કીધું છે? કાંઈ ન હતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર તંત્ર ન હતા વિવેક ધર્મ કર્મ ચંદ્ર સુર ન હતા આકાશ ધરા રામિયા રામ હીરામાં ગુતાંગા પીએ. કાંઈ ન હતા પવન પાણી જળા થળા અહંકાર વેદ વાણી મંત્ર તંત્ર ન હતા વિવેક ધર્મ કર્મ ચંદ્ર સુર ન હતા આકાશ ધરા રામિયા રામી હીરામાં ગુતાંગા પીએ. બુદ્ધિ થકી ગીન તારું જગતી નિપાઈ બીજી રીધિ સીધી નાવે નીતિ દિયા રંગ રૂપ સ્વાર્થી બેનાના પ્રભુ બીમારી બેના સામ સુજે ના હિતુ જો કોઈ જવંતા સ્વરૂપ ત્રિગુણી ચલાઈ માયા કૂટહી બનાયા તેને ગાયવા તીનો લોક માહે તુહારો આધાર બ્રહ્મા વિષ્ણુ અને માહેસરા કીસ તમે તીન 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 દેવ ક્રિયા કરતા. હા, અને આપણો દ્વારકા વાળો તો કેવો ભગવાન. આ વિદ્વાનો પાસેથી આપણે સાંભળતા હોય છે કે એક ધર્મના ભગવાને એવું કીધું છે, જો એ પૂરી કાયનાત કો ચલાતા હૈ મેં ઉસકા સંદેશા વાહક છું. એક ધર્મના ભગવાને એમ કીધું કે જે આખું બ્રહ્માંડનું સંચાલન કરે છે એનો હું સંદેશા વાહક છું. એક ધર્મના ભગવાને એમ કીધું કે જે આખી પૃથ્વીનું બ્રહ્માંડનું સંચાલન કરે છે એનો હું બાળક છું. પણ મારો અને તમારો બાપ કાળિયો ઠાકર કૃષ્ણ પરમાત્મા દ્વારકા વાળો કુરુક્ષેત્રના રણ મેદાનમાં છાતી ઠબકારીને બોલ્યો છે કે અર્જુન, હું જ બ્રહ્માંડનો બાપ છું, મેં જ દુનિયાને બનાવી છે. ઈ દ્વારકા વાળો છે. હા, એટલે કેવી રીતે આયા કાચો કામ કૈલ કારી મીના થારી કામ કાચો કાયા કો બનાવ કાચો કાય ભી બ્રહ્માંડ. આયા કાચો કામ કૈલ કારી મીના થારી કામ કાચો કાયા કો બનાવ કાચો કાય ભી બ્રહ્માંડ બાકી હાચો બાવા હાચો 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 હાચો. વાળું તો ખરા, વાળું તો ખરા. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, સોભલાનો ઠાકર જ હાચો છે, ઠાકર જ હાચો છે, ઠાકર જ હાચો છે, ઠાકર જ હાચો છે. અરે વાહ, તમારી સમજણ, વાહ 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 વાહ. વધાવો એકવાર, ભાઈનો જન્મદિવસ છે, એમને જન્મદિવસની ખૂબ ખૂબ વધાયો. હા, બહુ સારી રીતે વગાડે છે. પણ મારો માલધારી સમાજ હોય, કારણ કે ચારણી સહિત.